નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ ચાર હજાર પાંચસો પાંત્રીસથી ચાર હજાર નવસો એંસી, રાજકોટ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો છવ્વીસ, મોરબી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર આઠસો સિત્તેર, પોરબંદર ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર સાતસો પચાસ, કડી ચાર હજાર બસો એકથી ચાર હજાર બસો એક, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી ચાર હજાર આઠસો એકસઠ, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર આઠસો છેતાલીસ, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો એંસી, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો પચીસ, પાટડી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એંસી, રાપર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો બાર, બોટાદ બે હજાર પાંચસોથી ચાર હજાર નવસો ચાલીસ, માંડલ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર છસો પચાસ, ધાંગધ્રા ચાર હજાર બસો દસથી ચાર હજાર આઠસો પાંત્રીસ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો એક્યાસી, વિસાવદર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો, અમરેલી ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો વીસ, બહુચરાજી ચાર હજાર પાંચસો બેતાલીસથી ચાર હજાર પાંચસો બેતાલીસ, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર સાતસો નેવું, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો એકાવન, જસદણ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો સિત્તેર, વાંકાનેર ચાર હજાર બસો એંસીથી ચાર હજાર આઠસો એકાવન, બાબરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો, દિયોદર ચાર હજારથી ચાર હજાર આઠસો, હારીજ ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પચીસ, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકાણું, કાલાવડ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો પંચાવન, પાટણ ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો, અંજાર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ચાલીસ, નેનાવા ત્રણ હજાર સાતસો પચીસથી પાંચ હજાર દસ, ગોંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી પાંચ હજાર એકાવન, થરા ચાર હજાર બસો પચીસથી ચાર હજાર નવસો પચીસ, થરાદ ત્રણ હજાર નવસો પચાસથી પાંચ હજાર એકાવન, જામનગર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચ, ધ્રોલ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો પાંત્રીસ, ઊંઝા ચાર હજાર ચારસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો સિત્તેર, રાધનપુર ચાર હજાર નેવુંથી પાંચ હજાર બસો અગિયાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.